ફટાફટ કરો એક સબસ્ક્રાઈબર.
કહેવા માંગે છે કે તમારા મમ્મી પપ્પાનું નામ શું છે કિશનભાઈ?
નેવલભાઈ પણ બહુ રમત કરે છે. તમારી રિક્ષા કેટલામાં જૂની માંથી નવી બની? તો અમારી રિક્ષા જૂનામાંથી નવી રિક્ષા બની હતી એનો. જય લેરાનાથ, રાધે રાધે મિત્રો. મિત્રો જો કે અમે યુટ્યુબની અંદર કામ કરતા હોય છે, અમે ત્રણ જણા હોય છે. જો આપણે આજે આપણે આરે છે નેવલભાઈ અને નરેશભાઈ કેમેરામેન. કેમ નરેશભાઈ?
હા, જય લેરાનાથ, રાધે રાધે.
જય લેરાનાથ, રાધે રાધે.
બરોબર. જો તો કે આજનો તો કંઈક ખુશીનો દિવસ અલગ જ છે, કારણ કે હમણાં થોડીક જ વાર પહેલા અમે જોયું હતું યુટ્યુબની અંદર, એટલે અમારે તો વન કે સબસ્ક્રાઈબર થવામાં થોડાક જ ઘટે છે, ચારથી પાંચ જ. એટલે કીધું આપણે આજે થોડુંક લાઈવ કરવી, યુટ્યુબ સબસ્ક્રાઈબર કઈ રીતના વધે એ જોવા માટે. એટલે જો હું પર્સનલ આજે નેવલભાઈને ઘરેથી બોલાવીને આવ્યો. કેમ નેવલભાઈ ઘરેથી બોલાવી આવ્યો? કારણ કે આપણે આજે ખુશીનો દિવસ છે, કારણ કે આપણે હજાર સબસ્ક્રાઈબર થવામાં કેટલા ચારથી પાંચ જ ઘટે છે કા નેવલ? ચાર પાંચ થઈ જાય એટલે આપણા વન કે subscriber પૂરા થઈ જાય કા? કેવી મજા આવે તો?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને. એટલે જો આપણા જો કે ઝાઝા ભાગે યુટ્યુબની અંદર મસ્તા હોય કે કેમેરામેન, એટલે આપણા નરેશભાઈ આપણી હારે હોય અને કોમેડીમાં જેમાં તેમાં હાલતા હોય એવા આપણા નેવલભાઈ તો તમને બધા તમે બધા ઓળખો જ છો એમ.
ઓલાની આવું એ આને આવું છે.
તો અને આપણે તો તો આપણા નેવલભાઈ કે આને આવું છે કૂતરાને કા, એટલે નેવલભાઈ કૂતરાને કે આવું છે એટલે લઈ લીધા. બાકી તો જો કે હવે તમને થોડીક જ વારમાં ફટાફટ હું સબસ્ક્રાઈબર આપણા કઈ રીતના વધે છે એ જોવા માટે તમને આપણા બીજા મોબાઈલની અંદર દેખાડું દેખાડશું, નકર ફટાફટ વન કે થઈ જાય તો પછી દેખાડી નહીં કા નેવલ?
દેખાડી દેખાડી છું. હા,
તો હાલો ફટાફટ પેલા તમને બધાને દેખાડી દેવી. તો હાલો મિત્રો, હવે તમને બધાને આપણે ફટાફટ દેખાડી દેવા છે આપણા લાઈવ જે સબસ્ક્રાઈબર વધે છે, કારણ કે હવે થોડાક જ સબસ્ક્રાઈબર બાકી રહેશે અને વધતા જાય છે. જો હવે પાંચ જ હતા માત્ર, હવે તો ચાર જ રહ્યા છે.
પાછળ ગેસી
એટલે જો ચારેય નહીં ત્રણ જ રહ્યા છે, સબસ્ક્રાઈબર વધવામાં ફૂલ તૈયારીઓ છે.
છે.
અને જો હવે તો બે સબસ્ક્રાઈબર બાકી છે, તો ફટાફટ કરી દો. જો અઠ્ઠાણું થઈ ગયા છે, કરી દો કરી દો.
કરી દીજો, કરી દીજો.
કેટલા એક જ બાકી છે નેવલભાઈ, કયો ફટાફટ કરી દે એક સબસ્ક્રાઈબર, ફટાફટ કરો ફટાફટ કરો.
એક subscribe કરી દીધો, ફટાફટ કરી દીજો.
નહીં જો જો એ થયા, જો થયા, એ થયા, કે આપણે હરખું દેખાતું નથી, આમ જોવું જોઈએ.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
ફટાફટ કરો એક સબસ્ક્રાઈબર. આ થઈ ગયા. Thank you બધાને દિલથી ધન્યવાદ.
Thank you, ધન્યવાદ.
મિત્રો જો આપણે એક હજાર બે થઈ ગયા છે, તો હવે આપણે આપણા વન કે સબસ્ક્રાઈબર એટલે કે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે.
થઈ ગયા છે.
બધાને દિલથી ધન્યવાદ.
ધન્યવાદ.
તો આવું કાંઈક આપણે લાઈવ જોવા મળ્યું આપણા સબસ્ક્રાઈબર કેવી રીતના વધે છે એ કેવું લાગ્યું નેવલભાઈ? આપણા વન કે subscriber કમ્પ્લીટ થઈ ગયા, કેવું મજા આવી કે નહીં?
હા,
હે તો એક એટલે કે વન કે માથે બે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધાને દિલથી ફરીવાર કહું છું ધન્યવાદ. અને હા મિત્રો, હજી આપણે બધાના ક્યુ વિના એટલે કે કોમેન્ટ જે કાંઈ આદિ લગી કોમેન્ટો આવી એના મેન મેન આપણે સોલ્યુશન લઈને આવ્યા છીએ, એટલે કે સોલ્યુશન એના પ્રશ્નો લઈને આવ્યા છીએ.
ધન્યવાદ,
અમારું નામ શું છે, અમારા મમ્મી પપ્પાનું નામ શું છે, અમે કયા ગામમાં રહ્યું છે, એ બધું જ તમને આગળ કેવી છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અને આ વિડીયો જે આપણા સબસ્ક્રાઈબર વન કે થયા છે એ બદલ બધાને દિલથી અને thank you thank you કહી દે બધાને.
ધન્યવાદ.
Thank you કહી દે પહેલા. પહેલી કોમેન્ટ એટલે કે આપણે જે હારી હારી કોમેન્ટો હતી એમાંથી આપણે એક કોમેન્ટ પહેલી લીધી છે. એક કોમેન્ટનું નામ કોમેન્ટ કહેવાની છે, એ કોમેન્ટ કોને કરેલી છે? ખજૂરભાઈ અપડેટ એવું નામ લખેલું છે, ખજૂરભાઈ અપડેટ, પાછળ આખી અટક લખેલી નથી.
અબે
પણ એની કોમેન્ટ એવી આવેલી છે કે કયું ગામ છે કે તમે જય લેરાનાથ બોલો છો? મારું ગામ સમાડી છે.
છે
તો અમારું ગામ સમાડી નથી, પણ અમારું ગામ છે નીલવડા.
લવડા
નીલવડા કા અને નીલવડા અને સમાડી ગામ બે ગામની અંદર લેરાનાથ બાપાને વધારે માનતા હોય છે, એટલા માટે અમે નીલવડા ગામમાં હું આપણે ચેનલ ચાલુ કરી છે, ત્યાંની ચેનલમાં આપણે જય લેરાનાથ સ્ટાર્ટિંગમાં બોલ્યું છે. કેમ નેવલભાઈ?
હા
બરોબર. કોમેન્ટ છે વીરુભાઈ ગોસાઈની, જે આપણે માઇક આવે છે એ માઇક આપણે એ ભાઈ એ રીતના કોમેન્ટ કરેલી છે કે સેટિંગ કેવી રીતના કરવું માઇકનું. તો માઇકનું સેટિંગ આપણે મિત્રો કાંઈ કરવાનું આવતું ન હોય છે. જે માઇકના બે કીબોર્ડ આવતા હશે, એક કીબોર્ડ સીધું આપણે ટાઈપ સી આવતું હોય એ મોબાઈલની અંદર લાગી જતું હોય અને બીજું આપણે કોલરે મેકી દેવાનું હોય, એટલે કે રાખી દેવાનું હોય, એટલે એનો સ્પીકરનો અવાજ તરત જ આવી જાય. પણ આપણે અત્યારે હવે સ્પીકરનો એટલે કે જે માઇક આવે એનો ઉપયોગ આપણે કરતા નથી, કારણ કે આપણું એક માઇક જે આની અંદર આવતું હતું એ પડી ગયું છે અને બાકી તો હજી વોલ્યુમમાં કાંઈ ફેર પડતો નથી, એટલે ફેર થોડો ઘણો આવે છે. પણ હવે આપણો એવો વિચાર છે કે ભારેમાં માઇક લેવું છે, એટલે આપણે હલકું માઇકને રહેવા દીધું છે. હવે અમારે વન કે સબસ્ક્રાઈબર તો આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આપણે હવે મોટું માઇક લેવા માટે એટલે કે સ્પીકર લેવા માટે જવાનું છે. કેમ નેવલભાઈ?
છે.
અને જો કે માઇક સ્પીકરમાં એમાં અમારે થોડાક લોસામારી થઈ જાય, હાલ્યા કરે કા.
આપણે ખબર છે ને, આપણે વાડી હતા, પાણી વાળતા હતા, તે નાખવાઈ ગયું હતું.
હા હા ના ખોવાઈ ગયું હતું, એટલે અત્યારના અમે સ્પીકર એટલે વાપરતા નથી. તો હવે આપણે કોશિશ બધાને તમારો પ્યાર અને સપોર્ટ બન્યો રહેશે, એટલે આપણે એક એવું હવે નવું ભારેમાં લઈ લઈશું કા નેવલભાઈ?
છે વાહ.
અને એની અંદર તો મિત્રો કાંઈ સેટિંગ આવતું નથી, અને એવું સેટિંગ કાંઈ પણ એવી મૂંઝવણ થાય તો આપણે યુટ્યુબની અંદર બધા અત્યારે હવે વિડીયો આવી જાય છે, ગમે એ કંપનીનું માઇક લખો એટલે તરત જ આવી જાય છે એના વિડીયો. કા નેવલભાઈ?
હા.
ત્રીજી કોમેન્ટ એવી કાંક છે જે આપણે અજયભાઈ ગાબુએ કરેલી છે, જે આપણું એમ લખેલું છે જય લેરાનાથ દિલથી અજયભાઈ ગાબુ કલોરાણાથી. તો કલોરાણા ગામથી આપણા વિડીયો જોશે એ બદલ આપણે બધાનો ધન્યવાદ. જે આપણા ગામથી કયા કયા ગામથી આપણા વિડીયો જોશે એની કોમેન્ટ કરેલી છે, એટલે ફટાફટ તમે પણ કોમેન્ટ કરી દો તમે કયા ગામથી અમારા વિડીયો જોશો, એટલે નેક્સ્ટ વિડીયોની અંદર તમારો પણ વારો આવી જાય, જે આપણા યુટ્યુબ ફેમિલીમાં બધાને ખ્યાલ પણ પડે આ ગામમાંથી અમારા વિડીયો જોવે છે. નેવલભાઈ શું કહેવા માંગો છો તમે? હે
ये फंस गया सी एम। इसे पार्टी की मीटिंग।
કોમેન્ટ છે રાહુલભાઈ સોસાની, જેમાં કોમેન્ટમાં લખેલું છે હા મોજ કિશનભાઈ સુપર, તમારા વ્લોગ આવે છે, આવી જ રીતના મહેનત તમે કરતા રહ્યો. તો આવી જ રીતના આપણે મહેનત મિત્રો કરતું રહેવાનું છે, તમારા બધાનો સપોર્ટ જ એટલો આવે છે જેના લીધેથી અમને પણ મહેનત કરવાનું મજા આવે થોડીક. કા નેવલભાઈ? અને જો કે નેવલભાઈ તો વ્લોગની અંદર ઝાઝા ભાગે હવે આવતા નથી, કારણ કે એને સ્કૂલે જવાનું હોય એટલે નિહાળે જવાનું હોય એટલે વ્લોગની અંદર સેટિંગ આવે નહીં, અને માંડવામાં એમાં હું જતો હોય એટલે વ્લોગ આપણે બનાવતો હોય. અને નેવલભાઈ જ્યારે ફ્રી થાય ત્યારે તો અમે બે હારે જ હોય ક્યાંક જવી તો. કા નેવલભાઈ?
તો આગલી બીજી કોમેન્ટ છે ગોપાલભાઈ ગ્રામભળિયા કરી, તો એને કીધું છે કે ખૂબ સરસ, વિડીયોમાં આગળ વધો. તો અમે આગળ વધતા જ રહીશું, તમે આવો નવો સપોર્ટ કરશો તો અમે આગળ વધતા રહીશું.
તો આપણે હવે છઠ્ઠી કોમેન્ટ લઈને આવતા રહ્યા છે. પાંચમી કોમેન્ટ તો આપણે નરેશભાઈ સંભળાવી દીધી ગોપાલભાઈ વાળી, અને હવે આ છે છઠ્ઠી કોમેન્ટ છે જે આયુષ વ્લોગ કરીને આયુષ વ્લોગ કરીને એનું નામ છે. અને હા મિત્રો, એ શિરવાણિયા ગામથી જોવે છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો મિત્રો તમે ફટાફટ કોમેન્ટ કરી દો કયા ગામથી જોશો, એના કારણે કે તમારો પણ નામ ચડી જાય આપણી યુટ્યુબની અંદર. તો હવે સાતમી કોમેન્ટ છે મિત્રો આપણે નરેશભાઈ બાબરાવાળાની. તો એમાં કોમેન્ટમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે નેવલભાઈ પણ બહુ રમત કરે છે. તો નેવલભાઈ કેમ તમે બહુ રમત કરો છો?
અંદર આપણે વિડીયો લાઈક કરે ને એટલે અંદર એટલે અંદર દાંત કાઢે ને એટલે
શું લેવા શું લેવા જો નેવલભાઈ કહે છે રમત હું એટલે કરું છું કે અમારા વિડીયો જોઈને બધાને હસી આવે, એટલે કે મજા આવે, આનંદ આવે, એટલા માટે નેવલભાઈ રમતો કરતા હોય છે. કેમ નેવલ? અને જો કે નેવલભાઈ તો કોમેડિયન, આપણે મજા આવે વ્લોગિંગ કરતા હોય ત્યારે નેવલભાઈ રે, કારણ કે નેવલભાઈ બોલે ને એટલે આપણને પણ દાંત આવી જાય. કા નેવલ, મજા આવે કે નહીં? તો આ જો નરેશભાઈ બાબરાથી કોમેન્ટ આવેલી હતી કે નેવલભાઈ પણ બહુ રમત કરે છે, તો દિલથી કે ધન્યવાદ તમારો પણ કે તો
દિલથી હંધાઈને ધન્યવાદ.
ધન્યવાદ. એની કોમેન્ટ છે ગોપાલભાઈ બાવળિયાની, જે કોમેન્ટમાં લખ્યું છે ભાઈ તમારા વિડીયો જોવાની મજા આવે છે હો, આવા જ વિડીયો બનાવીને મૂકતા રહ્યો. તો આવા જ વિડીયો આપણે બનાવીને મેકતા રહીશું. બસ તમારો પ્યાર અને સપોર્ટની ખૂબ જરૂર છે. આમ તો તમે બધા સપોર્ટ ફૂલ લેવા કરો છો અને કરતા જ રહેજો એવું અમારું કેવું છે. કેમ નેવલભાઈ?
હા,
અને બને એટલા વિડીયો અમે સારા જ બનાવીશું અને ક્વોલિટી વાઇઝ હવે તો વિડીયો આપણા આવતા જ રહેશે, કારણ કે હવે આપણે મોબાઈલ બીજો પણ લઈ લીધો છે. પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં તો આ મોબાઈલની અંદર બનાવતા હતા, હવે તો આપણે જે અત્યારે મોબાઈલ છે એ વન પ્લસની અંદર બની રહ્યા છે વિડીયો. કેમ નેવલ?
કોમેન્ટ વાંચીને મને બતાવો ને.
अच्छा।
જો દેતો આ છે સુનિલ અકોલિયા કરીને, તે જાણવા માંગે છે કે તમારું ગામ કયું છે. તો નેવલભાઈ કહી દો આપણું ગામ, તાલુકો, જિલ્લો.
લીલોડા, બાબરા, અમરેલી.
હા, તો અમારું ગામ છે લીલાવડા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અને તમારું પણ ગામ કહી દો કે તમારું ગામ કયું છે તે કોમેન્ટમાં કરીને કે. એ છે પ્રકાશ રાઠોડની કમેન્ટ, તે કહેવા માંગે છે કે તમારા મમ્મી પપ્પાનું નામ શું છે કિશનભાઈ?
તો મારા મમ્મી પપ્પાનું નામ છે, મારા પપ્પાનું નામ છે શંભુભાઈ અને મારા મમ્મીનું નામ છે ભાનુબેન. નરેશભાઈ, તમારા મમ્મી પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ છે વિનુભાઈ અને મમ્મીનું નામ છે હંસાબેન.
મારા પપ્પાનું નામ છે હરેશભાઈ, મારા મારી મમ્મીનું નામ છે
જોશનાબેન.
જ્યોત્સનાબેન.
હા, તો આ હતા મારા મમ્મી પપ્પાના નામ. તમારા મમ્મી પપ્પાનું નામ શું છે અને તમારી અટ જણાવજો.
ઈ જણાવી
તો હવેની કોમેન્ટ છે આપણી યોગીભાઈ ભોજાઈની, જે એવું લખેલું છે યોગીભાઈ ભોજાઈ, જે કહેવા માંગે છે તમારા મોબાઈલ નંબર મોકલો ભાઈ. અમારા મોબાઈલ નંબર મોકલવામાં એવી તકલીફ થાય થતી હોય છે કે જે જરૂર વગરનું કામ ન હોય તો પણ કોલ આવતા હોય છે, એટલે બધાના કોલના જવાબ અમે દઈ ન શકવી. તો એના માટે તમે મિત્રો તમારે જે કાંઈ યુટ્યુબનું કામ હોય, કોઈ થંબનેલ બનાવ્યું, કોઈ વિડીયો એડિટિંગ કરવા હોય કે એવું ન આવડતું હોય તો એવું બાબતનું કામ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. એનું રિપ્લાય અમે તરત જ આપી દઈશું અને રિપ્લાય ન આપી હકવી તો કલાક બે કલાકની અંદર તો રિપ્લાય આપી દઈશું. એનું કારણ છે કે કોઈ અમે વિડીયો ઉપર ગયા હોય, વિડીયો વ્લોગિંગ કરવા માટે ગયા હોય કે પછી કામ ઉપર હોય એટલે રિપ્લાય આપી ન શક્યા હોય. બાકી તો રિપ્લાય અમે બને ત્યાં લગી તરત જ આપી દેતા હોય છે. હવેની કોમેન્ટ છે મિત્રો એ બધાને ઉપયોગ થાય એવી કોમેન્ટ છે અને બધાને ઝાઝા ભાગની કોમેન્ટો એવી જ આવેલી છે કે જે કોમેન્ટમાં આપણે મેન કોમેન્ટ હતી એને લીધી છે. જે રામસંગભાઈની કોમેન્ટ છે, રામસંગ એવું ખાલી કરેલું છે. એ કોમેન્ટમાં એ ભાઈ એ રીતના લખ્યું છે કઈ એપમાં તમે એડિટિંગ કરો છો ભાઈ કહેજો ને. તો અમે વીએનમાં અત્યારે એડિટિંગ કરવી છે અને અત્યારના બધા પ્લેટફોર્મ ઉપર ઝાઝા ભાગે અત્યારે મોબાઈલમાં બધા વીએનમાં જ એડિટિંગ કરતા હોય છે અને કેનિક માસ્ટરમાં પણ વી એડિટિંગ થતું હોય છે, પણ આપણે કેનિક માસ્ટરમાં અત્યારે નથી કરતા, આપણે વીએનની અંદર અત્યારે એડિટિંગ કર્યું છે અને એની અંદર આપણે માસ્ટર માઇન્ડ થઈ જશે વીએનની અંદર. કેનિક માસ્ટરમાં તો હું પણ જે ઘણીવાર અટવાઈ જાઉં છું, એના કારણે હું કેનિક માસ્ટરમાં કરતો નથી, અત્યારે હું વીએનમાં કરી રહ્યો છું એડિટિંગ. મિત્રો હવે આપણે કોમેન્ટ છેલ્લી છે કોમેન્ટ, અને હવે ઘણી બધી આપણી કોમેન્ટો લેવાઈ ગઈ છે અને મેન મેન કોમેન્ટો હતી લેવાઈ ગઈ છે. કોઈની કોમેન્ટ ન લેવાની હોય તો માફ કરી દીજો. અને હવે છેલ્લી કોમેન્ટ છે એ કોમેન્ટમાં નામ તો કાંઈ બરાબર લખેલું નથી, ખાલી યુઝર ઘાયલ કરેલું છે. એ ભાઈની કોમેન્ટ એવી હતી કે ભાઈ તમારી રિક્ષા કેટલામાં જૂની માંથી નવી બની? તો અમારી રિક્ષા જૂનામાંથી નવી રિક્ષા બની હતી, એનો તો ઘણા દિવસો થઈ ગયા, એટલે કે રિક્ષાનો જ્યારે વિડીયો મૂક્યો એના તો બે ત્રણ મહિના જેવું થઈ ગયું છે. એટલે એ રિક્ષા તો અમારે ચાલીસથી પિસ્તાલીસ હજારમાં બની હતી, કારણ કે એમાં બધા જ પારપેટ નવા નાખવામાં આવ્યા હતા એટલા માટે. તો હવે મિત્રો જો આપણે નેવલભાઈ તો ગલ્લો લઈને જ બેઠા છે અને ગલ્લામાં હવે આપણે પૈસા એડ કરી દેવાના છે, કારણ કે હવે નવસો સબસ્ક્રાઈબર હતા કાલે કીધું આપણે પૈસા એડ કરતા હતા અને હવે આપણા વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે આપણે સો રૂપિયા પાછા એડ કરી દઈશું. કારણ કે આપણે જ્યારે જ્યારે સો સો સબસ્ક્રાઈબર વધતા હતા ત્યારે સો સો રૂપિયા એડ કરી દેતા હતા, કારણ કે એક સબસ્ક્રાઈબર વધે ક્યારે વધે એનો તો કઈ ખ્યાલ ન હોય, એટલે એક એક રૂપિયો તો નાખી શક્યું નહીં. સો સબસ્ક્રાઈબર થાય ત્યારે આપણે સો રૂપિયા એડ કરી દેતા હતા અને હવે તો નવસો રૂપિયા તો ભેગા અંદર થઈ ગયા છે. અને હવે નેવલભાઈ કહે છે કે મારે સો રૂપિયા નાખવા છે, આજે લગી તો તમે નાખતા હતા એટલા માટે. કા નેવલ શું કરવું છે?
સો રૂપિયા નાખવા છે.
તારે સો રૂપિયા નાખવા છે? હાલ તો નાખી દે ફટાફટ. અને વિડીયો પણ આપણો ઘણો એવો લાંબો થઈ ગયો છે, કોમેન્ટો ઘણી આપણી લેવાઈ ગઈ છે એટલે એટલા માટે તો નેવલભાઈ જો અત્યારે સો રૂપિયા એની અંદર એડ કરી દીધા છે અને
આ કિશન કાકા વિડીયો બંધ કરી દ્યો, બહુ લાંબો થઈ ગયો છે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. અને કયા ગામથી વિડીયો જો એ અમને
કોમેન્ટ કરી દીજો.
કોમેન્ટ કરી દીજો.
બાય બાય કહી દે.
Bye bye.